આપણે પ્રશ્ન 1થી પ્રશ્ન 7 અને તેના પેટા પ્રશ્નોના જવાબની ચર્ચા અગાઉ કરી ચૂક્યા છે. હવે પછી ભાગ 2ની અંદર પ્રશ્ન 8 અને ત્યાર પછીના પ્રશ્નો અને એના પેટા પ્રશ્નોની જવાબની ચર્ચા કરીશું. પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં જવાબ લખો. પેટા પ્રશ્ન 1, બ્રિટિશ શાસન દરમિયાન ભારતના મહત્વના વેપારી પાકો કયા કયા હતા? જવાબ, બ્રિટિશ શાસન દરમિયાન ગળી, કપાસ, કાચું રેશમ, અફીણ અને મરી એ ભારતના મહત્વના વેપારી પાકો હતા. 2, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જનજાતિ સમુદાયોના મુખિયાઓની સત્તા ઉપર કાપ શા માટે મૂક્યો? જવાબ, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જનજાતિઓનો વિકાસ ભયરૂપ લાગતા તેણે જનજાતિ સમુદાયોના મુખિયાઓની સત્તા ઉપર કાપ મૂક્યો. 3, મુંડા જનજાતિ સમૂહોએ કોની સામે ચળવળ મજબૂત બનાવી? મુંડા જનજાતિ સમૂહોએ દિકુઓ અને યુરોપિયનો સામે ચળવળ મજબૂત બનાવી. 4, 18મી સદીમાં, અહીંયા પ્રિન્ટ મિસ્ટેક છે એટલે 18મી સદીની જગ્યાએ 19મી સદી એવું સમજવું કે 19મી સદીમાં ભારતમાં જોવા મળતી જનજાતિઓના નામ જણાવો. તો જવાબ, 19મી સદીમાં ભારતમાં જનજાતિના ખોંડ, સંથાલો, મુંડાઓ, કોયાઓ, કોલ, ગોંડ, ભીલ વગેરે જનજાતિઓ ભારતમાં જોવા મળતી હતી. 5, મીર કાસિમને અંગ્રેજો સામે કઈ બાબતમાં વાંકું પડ્યું હતું? મીર કાસિમને અંગ્રેજો સામે તેના શાસનમાં બંગાળમાં કરમુક્ત ખાનગી વેપાર કરવાની બાબતમાં અંગ્રેજોને તેની સામે વાંકું પડ્યું. 6, રૈયતી પ્રથામાં ગળીનું ઉત્પાદન અને વેચાણ કેવી રીતે થતું હતું? રૈયતી પ્રથામાં ખેડૂતો પોતાની જમીન પર ગળીનું વાવેતર કરતો અને તે તૈયાર થાય ત્યારે બાંધ્યા ભાવે કારખાનેદારને વેચતો. પ્રશ્ન 9, કારણ આપો. પેલો પ્રશ્ન, અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું. જવાબ, કારણ કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ખેતીના પરંપરાગત પાકને બદલે નફાકારક રોકડ પાક ગળી અને અફીણ વાવવા પર દબાણ. 1770માં ભયંકર દુષ્કાળ, ખેડૂતો પર કાયમી જમાબંધી દ્વારા કરનો ભાર વધારાયો. તેથી જ એક સમયે અન્નભંડાર કહેવાતું બંગાળ કંગાળ બન્યું. 2, કંપની શાસનમાં ભારતના ખેડૂતો મોટી સંખ્યામાં જમીન વિહોણા ખેત મજૂરો બની ગયા. જવાબ, કારણ કે ભારતમાં વેપારી પાકોના ખરીદ વેચાણમાં કંપનીનો પ્રભાવ હતો. ભારતના કાચા માલના કારણે ઇંગ્લેન્ડના ઉદ્યોગો સમૃદ્ધ બનતા. આથી કંપની ભારતમાં વેપારી પાકો ઉપર પોતાની સત્તા સ્થાપવા માંગતી હતી, જેના કારણે ખેડૂતો મોટી સંખ્યામાં જમીન વિહોણા ખેત મજૂરો બની ગયા. પ્રશ્ન 10, ટૂંકનોંધ લખો. પેલી, કાયમી જમાબંધી. જવાબ, કોર્નવોલિસ ગવર્નર જનરલ હતો ત્યારે ઈસવીસન 1793માં ભારતમાં કાયમી જમાબંધી પદ્ધતિ દાખલ કરી, જેમાં એક, જમીનદારને જમીનના અને જમીન મહેસૂલના હક આપવામાં આવ્યા. તેમણે સરકારના એજન્ટ તરીકે કામ કરવાનું હતું. બે, જમીનદારે જમીન મહેસૂલના 9 ભાગ સરકારને જમા કરાવવા અને 10મો ભાગ મહેનતાણા તરીકે રાખવાનો હતો. આ પદ્ધતિમાં ખેડૂતોનું શોષણ થતું હતું, કારણ કે તેને નિશ્ચિત કરેલું મહેસૂલ જમીનદારને આપવું પડતું. જમીનદાર તેના ઉપર જુલમ કરીને પણ મહેસૂલ વસૂલ કરતો અને જમીનદારે દર વર્ષે નિશ્ચિત કર્યા મુજબની રકમ સરકારમાં જમા કરાવવી પડતી. પ્રશ્ન 2, જનજાતિઓની પ્રવૃત્તિ. કેટલીક જનજાતિ સમૂહો ખોરાક એકઠો કરી જીવન જીવતા હતા. જનજાતિ લોકો પશુપાલન સાથે સંકળાયેલા હતા. ઋતુ અનુસાર તેઓ ઘેટા બકરાનું કે ગાય ભેંસ જેવું પશુધન લઈ સ્થળાંતર કરતા. ઓડિશાના જંગલોમાં રહેતા ખોંડ સમુદાયના લોકો ટોળીઓ બનાવી સમૂહમાં શિકાર કરતા, તેમજ જંગલોમાંથી ફળ, કંદમૂળ, ઔષધિઓ અને જડીબુટીઓ એકત્ર કરતા. આ ઉપરાંત તેઓ કાપડ રંગવા તેમજ ચામડા રંગવા માટે કસુંબી અને પલાશના ફૂલો તેના કારીગરોને વેચતા હતા. આ સમયે આદિવાસી સમૂહો બે પ્રકારની ખેતી સાથે જોડાયેલા હતા. એક સ્થળાંતરીય ખેતી અને બીજું સ્થાયી ખેતી. ટૂંકનોંધ 3, ઉલગુલાન ચળવળ. અંગ્રેજ સત્તાના હિમાયતી સાહુકાર, જાગીરદાર, જમીનદાર દ્વારા આદિવાસીઓનું શોષણ ચરમસીમા પર પહોંચી ગયું હતું, જે વાતની ઊંડી અસર બિરસા પર થઈ હતી, જેના વિરોધમાં ઈસવીસન 1895માં વ્યાપક આંદોલન ઉલગુલાનનું નેતૃત્વ બિરસા મુંડાએ લીધું હતું. દક્ષિણ બિહારના છોટા નાગપુર વિસ્તારમાં લગભગ 400 ચોરસ માઇલ વિસ્તારમાં આ ચળવળનો પ્રભાવ હતો. મુંડાઓનો એવો દાવો હતો કે છોટા નાગપુર તેમનું છે અને કંપની તેમના પરંપરાગત હકોનું ધોવાણ કરે છે અને ફરજિયાત વેઠ કરાવે છે. બિરસા મુંડાએ આંદોલનને સફળ બનાવવા કેટલાક નિયમો પાળવા હાકલ કરી અને મુંડા સમુદાય તેની દરેક વાત સારી રીતે અનુસરતો.
અંગ્રેજોને બિરસાના આંદોલનથી ભય લાગ્યો ત્યારે અંગ્રેજોએ રાજવહીવટને અડચણરૂપ બનવાનો ખોટા આરોપ મૂકી તેની ધરપકડ કરવામાં આવી. 2 વર્ષ બાદ તે જેલમાંથી મુક્ત થયા બાદ ફરી ચળવળના કામે લાગ્યા અને ઈસવીસન 1900માં બિરસા મુંડાનું અવસાન થયું અને ચળવળ મંદ પડી. પ્રશ્ન 11, તમારા વિસ્તારમાં થતા પાકો વિશે માહિતી મેળવો. એ પાક કઈ રીતે ઉપયોગી અને કયા ઉદ્યોગમાં કાચા માલ તરીકે ઉપયોગી છે તેની નોંધ તમારી નોટબુકમાં કરો. ઉદાહરણ તરીકે બટાટા તો વેફર કંપની. તો વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થી જે વિસ્તારમાં રહેતા હોય ત્યાં કયા પાકનું ઉત્પાદન વધારે થાય અને એ પાક કયા ઉદ્યોગની અંદર કાચા માલ તરીકે વપરાય છે તો એના વિશે તમારે નોંધ કરવી. જેમ કે કોઈ વિસ્તારમાં કપાસનું વાવેતર થતું હોય તો એ કાપડ ઉદ્યોગ માટે, કોઈ વિસ્તારમાં મગફળીનું વાવેતર થતું હોય તો એ નાળિયેરના સોરી મગફળીનું ઉત્પાદન થતું હોય તો એ તેલ ઉદ્યોગ માટે, શેરડીનું ઉત્પાદન થતું હોય તો ખાંડ અને ગોળ ઉદ્યોગ માટે. તો આવી રીતે દરેક વિદ્યાર્થી પોતાના વિસ્તારમાં થતા પાકો અને કયા ઉદ્યોગમાં તે ઉપયોગી છે તેના વિશે નોંધ તૈયાર કરે. પ્રશ્ન 12, નીચે આપેલા ચોરસમાંથી બ્રિટિશ શાસન દરમિયાન ભારતમાં રહેતી વિભિન્ન જનજાતિઓના નિવાસસ્થાન અને જનજાતિઓના નામ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બોક્સની અંદર મેં પહેલાંથી જ નામ શોધી અને એને માર્કઅપ કરી દીધા, તો એ જોવા તમારે અને નીચે એ જનજાતિઓના નામ અને જનજાતિઓના નિવાસસ્થાન વિશે લખેલા છે તે તમારે જોઈ લેવા. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ 2ની અંદર પ્રશ્ન 8 અને ત્યાર પછીના પ્રશ્નો અને એના પેટા પ્રશ્નોના જવાબની ચર્ચા કરી. હવે પછી ફરી પાછા આપણે નવા પાઠ અને નવા વિડીયો સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી મારી સાથે જોડાઈ રહેવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. આભાર.